ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા ખાતમુહૂર્ત કરી અને ચોકી સુધીના માર્ગને નવતર રૂપ આપવાનું કામ હાથ ધરવામાં આવેલું હતું. amreli માં તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ બુધવારના રોજ સમગ્ર ગુજરાતમાં વિકાસ કાર્યો શરૂ છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં amreli ના કુકાવાવ વડિયા તાલુકાના નવા ઉજળા ચોકી રોડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ વિધિવત રીતે યોજાયેલો હતો. જિલ્લા પંચાયત માર્ગ અને મકાનની રૂપિયા પચાસ લાખની અનુદાનમાંથી નવા ઉજળા ચોકી રોડ બનાવવામાં આવશે. અંદાજિત બે હજાર મીટર રોડની કામગીરી ચારથી પાંચ દિવસમાં શરૂ કરવામાં આવશે. આ કામગીરી આગામી વીસ દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. નવા ઉજળા ખાતે રોડના ખાતમુહૂર્ત પ્રસંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ ગ્રામજનો સાથે શ્રી રામજી મંદિરમાં સાફ સફાઈ પણ કરેલી હતી. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં ધાર્મિક અને આધ્યાત્મિક સ્થળો પર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલું છે. કુકાવાવ વડિયા તાલુકાના નવા ઉજળા ચોકી રોડના ખાતમુહૂર્ત પ્રસંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવેલું હતું કે આ રોડનો પ્રશ્ન વર્ષોથી વણ ઉકેલ્યો હતો. હવે નવો રોડ બનાવવાની કામગીરી શરૂ થશે એટલે ગ્રામજનોના વર્ષો જૂના રોડના પ્રશ્નનું નિરાકરણ થશે. વધુમાં તેમણે જણાવેલું હતું કે આ કામગીરી આગામી વીસ દિવસમાં જ પૂર્ણ કરવામાં આવશે. કુકાવાવ વડિયા તાલુકાના નવા ઉજળા ચોકી રોડના ખાતમુહૂર્ત પ્રસંગે amreli જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, નવા ઉજળા સરપંચશ્રી, તલાટીકમ મંત્રી શ્રી સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહેલા હતા.